ખાસ મહેમાન સુંદર મામા આવવાના છે.
સુંદર મામા. આ સુંદર મામા માટે તૈયારી થાય છે.
એટલે સુંદર મામા આવતા હોય એટલે.
ગાઈસ, અહીંયા લાડવા ખવડાવ્યો, ખાય કે નહીં ખાતી આપણે જોઈએ. Hello guys, welcome back my YouTube channel. So આજે મારા ઘરે લાડવા બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો હું અત્યારે લાડવા બનાવવાની તૈયારી કરું છું. પહેલાં આને તળી નાખીશ, પછી હું મિક્સરમાં દળીને પછી આમાં બધું નાખીશ, પછી અમે લોકો લાડવા બાંધશું, કારણ કે શિયાળામાં જરૂરી છે લાડવા ખાવામાં. ગાઈસ, જો એક બાજુ ગરમ ગરમ તેલ મૂકી છે અમે લોકોએ.
તેમાં ગેસ ચાલુ હો, નકર પછી લાલ થઈ જાય ને એમાં પાછળ.
હા, જો ગાઈસ, હવે આ તળું હું, પછી આને હું ભાગીને મિક્સરમાં દળી દઈશ, પછી આમાં બધું નાખીને લાડવા બનાવીશું અમે લોકો.
લહણ વાળું ના હો.
હા, પણ
એ તો દળાઈ જા. લે, લે ખાલા.
ચાટું તો ભરાય તારે.
ગાઈસ, હવે અમે ફટાફટ અંદર નાખ્યું, શું નાખ્યું ઓલી?
જાયફળ, ખોળ.
અને આ મમ્મી ઘી અને ગોળનો પાક કરી નાખ્યો અંદર. ઘી તો જો કેટલું બધું નાખ્યું, વધારે નહીં પડે મમ્મી?
ના, નીચે ઉતારો ફટાફટ.
कढ़ी पड़ा था, चावल पड़े थे, रोटी पड़ी थी। तो चावल मम्मी ने फ्राई कर दिए और कढ़ी रोटी खा लिया।
જો ગાઈસ, તો મમ્મી લડ્ડુ બાંધે. રોશની, જો ગાઈસ, આ આ ઉત્તરાયણની તૈયારી થઈ રહી છે હો. ચૂરમાના મસ્ત લાડુ બનાયા છે. ઉત્તરાયણ ઉપર મહેમાનો આવવાના છે અને એમાં અમારા ખાસ મહેમાન સુંદર મામા આવવાના છે.
સુંદર મામા, આ સુંદર મામા માટે તૈયારી થાય છે.
એટલે સુંદર મામા આવતા હોય એટલે અમારે આવા દેશી ઘી ગોળ ના ચૂરમાના લાડુ એમને ખવડાવવા પડે. એટલે એમને સરપ્રાઈઝ આપવાની છે. એમને અમે કીધું નથી, પરંતુ કદાચ વિલોગ જોશે તો ખુશ થઈ જવાના છે.
ગાઈસ, જો લાડવા અમારા કમ્પ્લીટ થઈ ગયા. આટલા બનાવી લાડવા, લાગતું નહીં કે ઉત્તરાયણ સુધી રહે.
આ તો આવતી ઉત્તરાયણ આવશે ને તે સુધી લાડવા ચાલવાના છે.
હા હા, ઉત્તરાયણ પહેલા પતી જાય એવું લાગે મને તો.
બહુ બધા બનાવ્યા છે લાડવા.
ગાઈસ, અમે લોકો પહેલો લાડવો જે બનાવ્યો હતો ને એ ગાય માતાને ખવડાવવા આવ્યા છો, કારણ કે ગાય માતાને ખવડાવો એ સારું કહેવાય. મમ્મી લાડવો ખવડાવે પણ ખાતી ચમ નહીં? આ ખાતી જ નહીં આ લાડવો.
ક્યાં કામ નહીં ખાવો.
રોટલી ખવડાય, રોટલી ભીખો ખવડાવી દીધો હોત તો.
જાયફળ વેચે ને.
ગાઈસ, અહીંયા લાડવો ખવડાવ્યો, ખાય કે નહીં ખાતી આપણે જોઈએ. ખાધો લી? જો ગાઈસ, આ ગાય લાડવો ખાઈ લીધો.
પેલી ધરાયેલી ગાય હતી.
કરશન કાકા આમાં લાડવા ખાવા આયા, એમને બોલાયા હી લાડવા ખાવા.
કાકા, લો, સુગનો સૂરજ ઉજી છે એટલે આપણે આજે લાડવા બનાયા છે.
અરે સરસ લાડવા બનાયા હો.
કરશન કાકા
ટેસ્ટ કરા.
સરસ બનાય. તમે એમાં ઘેર આવો ત્યાં લાડવા જ ખો, મને ખબર. જ્યારે જુઓ ત્યાં લાડવા જ ખો.
એ આવો લાડવા ખાવા આવો.
રોશની.